કુંવર ખમા ખમા તને.
વાહ, ખમા ખમા.
હે મારા મારા હાલરડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા. બાપ ચેલૈયાને મારો ખોડણીએ ખોડ્યો, રસોઈ બનાવી. હવે કે બાપુ જમી લો. હવે તો કે વોધિયા થઈ ગયા.
વાજ્યા થઈ ગયા, વાજ્યા.
બીજો દીકરો છે. હા. હર ડુંગરીએ ડાવ લગાડ્યો, માવે બધો ખેલ બગાડ્યો. એ ઓણિયા તારી વાતો થાશે, બાવો મોતી ભૂષો દાશે.
જાહે જાહે.
ચંગાવતી ઊભી થઈ ગઈ. મા કાળીનું સ્વરૂપ લીધું, ત્રોબા જવા એના વાળ ઘણું મોઢું. હવે તો કે તમે બેસી જાઓ, કે શેઠને કે તમે બેસી જાઓ, લગમ મને આલી દો. ફરાંગ ઓછડીનો છેડો કાઢી હાથમાં કટાર દીધો અને કે બસ લડી લેવું છે, લડી લેવું છે, તમે બેહો ના. કે બાપ ધોણીને કે પૂછું બાવા, મારે પેટે મહિના છે પાંચ.
પોચ પોચ.
આશરો સીતારામનો, ઓછી કોઈ ના જાય નિરાશ. બેહી જા બાવા, આ જમા વગર ના જો જાવા. મારા બાપ કટાર મારવાનું કર્યું, ભગવાને હાથ પકડ્યો. ધન છે ચંગાવતી.
ધન્ય છે ધન.
ધન છે તારી ટેકને, તારી ભક્તિને. મા જાત માગે આવે, મારે મારા બાપ કોઈ જોવતું નહીં. તું ભિખારી થઈને આવ્યો, મારો છોકરો મરાયો, મારે કોઈ જોવતું નહીં, પણ એટલું માગું છું કે આ કસોટી કરાઈ એવી કોઈ આગળ કોઈને કસોટીઓ મત કરાવજો ને.
કરાવજે કરાવજે.
આગળ આવે છે કળિયુગ, માણસ હિંમત હારી જાહે, તમારા માથે કોઈ વિશ્વાસ નહીં રાખે. આ તમારા કોઈ ભક્તિ વરવાની, ગુરુ કરાવવાની, કોઈ ગાવાની, કોઈ આ ભજન રાખવાની, કોઈને હરખ ખરો? કોઈને વિશ્વાસ નથી, કોઈને નહીં. આ પ્રગટ આ વાતો છે. એક અમારે પોપટરામ બાપુ જુઓ, શેંદીરો આ બાપુરો, અમારે બળવંતરામ, અમારે વળી પ્રગટ ગુરુ નહીં કરાયા, કુંવારા છે. હવે એ લગ્ન હવે કરવાનો છે 100% અમારા બાલાજીને. એ લગ્ન કર્યા છે, આ દેહના કર્યા છે અને મરે એ દેહ મરે છે. આપણે તો મરતા નથી, ખાતા નથી, પીતા નથી, જલમતા નથી, આવતા નથી, જાતા નથી, બળતા નથી, હુકાતા નથી, અમર અખંડ છે. કોઈનો ધણી નહીં થાય, કોઈનો બાપ નહીં થાય, કોઈનો ઘરવાળો નહીં થાય, કોઈનો બનેવી કે કોઈનો કહેવા નહીં રહે, જતો રહે, ખબર નહીં રહે. કે આવામાં નવ દરવાજા નવી રમતકા દસને બોલે અહીંયા દેખાય, કિયા દરવાજે થઈને નીકળી જાય, કોઈને કહેવા નહીં રહે. એટલે મારા બાપ આ ભક્તિ વર્યા દેવી છે, વરદો ધન છે. અમારે જમાઈ, અમારે દીકરી અમારે વિંટુબેન, અમારે અગરબેન, બધા કટકનો ગોમનો બધે ભાવિક છો, ખૂબ ભર્યા ભંડારે છે માં જોગમાયા. એમનું નામ છે જોગણી. ચાર મિલે 64 મળે, 20 રહ્યા કર જોડ, મારો હરીજી હરી મળે, ખોલી નાખે 7 કરોડ. બોલો ચિયા કરોડ? 7 કરોડ ખોલતું ખબર? ગુરુ કરાયા હોય તો હાથે ખબર પડે ના ખોલી ગઈ. આ તો પરમાણુ વાળી વાતો, સંતના પુરાવા તો 7 કરોડ એટલે ચિયા ટાંકા કરવા પડે મારા બા. આ નથી જમતા પરમેર આવવું પડે ને. હાર્દિકભાઈ, ચાર મિલે 64 ખીલે અને 20 રહ્યા કર જોડ.
જોડ જોડ.
આ 20 રહ્યા કર જોડ, હરીજી હરી મળે, ખોલી નાખે 7 કરોડ. આ 7 કરોડ કિયા? અમારે સત્સંગ છે તો નોની આખોલીમાં દરબારમાં મારા બાપ આ 7 કરોડ ખોલવા ગોવા અબદુરા જોવા. અરે હરે કે માળા રાખો બે હરી, તૂટી જાતની પરસાદ વાળી ખરી.
ખરી ખરી.
ધૂણું.